Good morning, જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો. તો અમે પહોંચી ગયા છીએ Pavagadh. અંજલિ, એ અંજલિ, વિશાલ, હાય. અમે પહોંચી ગયા છીએ Pavagadh. Pavagadh ના હજુ નીચે છીએ. હજુ અહીંયાથી હવે બસમાં કાં તો ગાડીમાં જે ભરાતી હોય છે ત્યાં જઈશું. એનું માચી છે, માચીની અંદર પહોંચ્યા છીએ અત્યારે. તો માચીની અંદર ઊભા છે. સવારના વાગ્યા છે પાંચ. પાંચ વાગે બધા પહોંચી ગયા હતા આ ફેમિલી મેમ્બર સાથે. તો જો બહાર ઊભા છીએ અત્યારે, હવે કોઈ બસ અથવા ગાડીમાં જઈએ છીએ. તો પછી ચા પીવાની બાકી છે, હવે ચા પી લઈએ અને પછી તમને થોડી વાર પછી બીજો બતાવીએ. ચલો ત્યારે મળીએ થોડી વાર પછી. આમ આમ બનાવો, ઊંધો બનાવો, આમ જો ઊંધો બનાવો. હા,
કોક ખેંચી લે ફોન.
તો હલો એવરીવન, અમે પહોંચી ગયા છીએ પહાડ ચડવા માટે. અત્યારે તો ઉપર ચડી ગયા હતા, નીકળી ગઈ છે પાછી રિટર્ન જવા માટે. અહીંયાથી ઉતરવાની જગ્યા છે અને હવે Pavagadh ના ચડી ગયું. તો અંજલિ લોકોની ચડશે પેલા અંજલિ લોકોની ચડશે ઉડન ખટોલામાં અને અમે ચડીશું ચાલતા. એટલે ચાલતા ચડવાની મજા જ કંઈક ઓર છે, એટલે અમે ચાલતા ચડીશું. હર્ષિત જો એ આ આ રમેલો હર્ષિત. એ હર્ષુ ક્યાં ભરે બે? એ હર્ષુ ક્યાં? મમ્મા મમ્મા પેલી પાછળ છે બેટા. હા એ ઓ હા, તો મમ્મી લોકોના પિયર પાર્સલ રહી ગયા હતા, તો એ લોકો હવે આવી ગયા છે. હું ચાલુ કરીશું. આ બધા ઊભા છે. ઠીક છે, તો હવે કરીએ છીએ અમે ચડવાનું ચાલુ. અંજલિ લોકોને જવાના છે ખટોલામાં, તો એ લોકો ઉડન ખટોલામાં જવાના છે અને અમે લોકો જઈએ છીએ ચાલતા. તો ચાલુ કરી દઈએ ચાલવાનું, તો થોડી વાર પછી તમને વિડીયો બતાવીએ છીએ. તો સીડીઓ ચડી ગયા છે. હા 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 જો, હા અહીંયા ચડવાનું છે. જો નહીં હરસુ, હરસુ, એ હરસુ, હરસુ બાજુ બેટી. હા, દાદા આવે છે જો, તો બાજુ. હા, તું બી સીડીઓ ચડે છે ને? તો ચડું સીડીઓ એ કે પથરી રાખી તને? હે, સારું, ઓકે. આ છે ઉડન ખટોલા, ધીરે ધીરે ધીરે.
આ છે ઉડન ખટોલા, જેની અંદર અંજલિ લોકોને બેસવાના હતા, પણ ભીડ બહુ વધારે પડતી હતી એટલે અંજલિ લોકોને પણ ચાલતું આવવું પડ્યું, મમ્મીને બધા.
અંજલિને લાગે છે થાક લાગે છે ને? થાક બહુ થાક લાગે છે.
બહુ જ
અંજલિ થાકી ગઈ છે.
ચક્કર પણ આવે છે.
ઓ ચક્કર બી આવે છે. ધીરે ધીરે ચડી જઈએ છીએ, ચડીએ ચડીએ. થોડા થોડા પચીસ ટકા ચડી ગયા છે, હજુ પંચોતેર ટકા ચડવા બાકી છે. મારા અંજલિને લાગે છે થાક. એને હજુ સારો, વાંધો નહીં, ચલો થોડી વાર પછી બતાવી. હવે પહોંચી જવા થયા છીએ, પણ અંજલિને બહુ થાક લાગે છે એટલે બેઠા છીએ. હર્ષુ, તને થાક લાગે બેટા? એ હર્ષુ, હર્ષને ખાલી ગાડી જ જોઈએ છે, એને થાક નહીં લાગ્યો હે ને? અંજુ, થાક લાગ્યો છે?
ગાડી તો આવા દે, ઉપર છે ગાડી.
અચ્છા. એ હર્ષુ, ગાડી જોઈએ છે હર્ષિતને. નવી ગાડી લેવી? કેવી ગાડી લેવી છે હર્ષુ? કેવી ગાડી લેવી છે તારે? હમ ત્યાં છે ગાડી તે જોઈ હતી?
તો પહાડના અડધો અડધમાં અમે ચડી ગયા હતા અને અડધો અડધ મેં થોડો વિડીયો બનાવ્યો કે આ પહાડ ઉપરથી વ્યૂ કેવો દેખાય છે. તો તમે જોઈ શકો છો કે બહુ સરસ જ વ્યૂ દેખાય છે પહાડ ઉપરથી. થોડું ઝૂમ કરીને બી તમે બતાવી દઉં તો ઝૂમ કરીને જુઓ, આજે આપણે જ્યારે પહાડ ચડીએ છીએ ને ત્યારે જે હવે રસ્તો હોય છે એ ગોળ રાઉન્ડ રસ્તો, એ રસ્તો છે જે ત્યાં બધા ગાડીઓ બધું બહુ નાનું નાનું દેખાય છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી અમે દુધિયા તળાવ પહોંચી ગયા છીએ. હે, દુધિયા તળાવ પહોંચી ગયા છીએ.
અને હવે ચડવાનું છે મહાકાળી માના, તો હજુ થોડું ઉપર છે મહાકાળી માનું મંદિર. તો હવે દુધિયા તળાવથી હવે મંદિરે જવા નીકળીએ છીએ. અંજલિ લોકોને બેઠા છે, હવે અમે ત્યાં જ જઈએ છીએ. ચલો તો અંજલિ લોકોને બેઠા છે. હર્ષિત હોઈ ગયો છે. વિશાલ હોઈ ગયો છે કે જાગતો છે? એ વિશાલ, મમ્મીને બધા બેઠા છે. હર્ષિત તો હોઈ ગયો છે. હવે આપણે પ્રસાદી લેવાની છે ને, ચલો તો પછી પ્રસાદી લઈ લઈએ. જાગતો છે. મેં કીધું વિશાલ ઊંઘમાં આવી ગયો છે. વિશાલ પણ, અંજલિને બી ઊંઘ આવે છે, પણ આપણને હજુ ઊંઘ આવતી નહીં, કારણ કે આપણે રાતે હુઈ લીધું હતું એટલે. ચલો તો લઈ લઈએ પ્રસાદી ને પછી જઈએ આપણે મહાકાળી માના મંદિરે. આગળનો વિડીયો તમને થોડી વાર પછી બતાવીએ. તો ફાઇનલી પહોંચી ગયા છે મેં એક મહાકાળી માના મંદિરે Pavagadh ની અંદર. જો તમે જોઈ શકો છો, જોરદાર વ્યૂ છે. સ્વર્ગનો અહેસાસ થાય અહીંયા આવો એટલે, સ્વર્ગ જેવું છે. જય મા મોટી ખોપરી મહાકાળીની. જોરદાર વ્યૂ છે. અહીંયા મહાકાળી માના મંદિરે આવો એટલે તમને સ્વર્ગ જેવો અહેસાસ થાય કે હા, સ્વર્ગમાં આવી ગયા આપણે. જો બહુ જ ભીડ છે આજે રવિવારના કારણે, રવિવાર હતો એટલે બહુ જ ભીડ છે, જોઈ શકો છો. ચલો હવે મંદિરના તમને દર્શન કરાવડાવીએ થોડી વાર પછી. તો માતાજીની સીડીઓ ચડી રહ્યા છે. હર્ષિત તો સૂઈ ગયેલો છે, થોડી સીડીઓ બાકી છે હવે.
તો અમે પહોંચી ગયા હતા મહાકાળી માના મંદિરને છેક પહાડ ઉપર પહોંચી ગયા છીએ. સામે મહાકાળી માતાનું મંદિર છે અને બાજુમાં મહાકાળી માતાનું નાનું મંદિર બનાવેલું છે, જ્યાં કોઈ ભાઈ હતા જે માતાજીના ઉપર લીંબુનો હાર ચડાવી રહ્યા હતા. તો એ હાર ચડાવી રહ્યા હતા, તો પછી આપણે થોડો વિડીયો તમને આ બાજુ બતાવીએ. મહાકાળી માના મંદિરનું કામકાજ હજુ ચાલુ જ છે. અને બીજું કે હવે મંદિરના સમયે બહુ બધી ભીડ જામેલી છે, કારણ કે ગરમી બહુ વધારે પડતી લાગી રહી છે. ગરમીને તો સવારના દસ અને પંદર મિનિટ થઈ ચૂકી છે. દસ વાગ્યાને પંદર મિનિટે અમે મંદિરે પહોંચી ગયા છીએ. તો મંદિરના તમને ઉપર આપણે ટોચ પર માતાજીના મંદિરે પહોંચી જઈએ ત્યારે આ બધો વ્યૂ તમને બતાવી રહ્યો છું. પાછળ જો અમારી પાસે બહુ બધી ભીડ છે અને ગરમી વધારે લાગી રહી છે. વિશાલ પાછળ વિડીયો બનાવતો હતો, બનાવી રહ્યો હતો. તો માતાજીના મંદિર સામે તમે જોઈ શકો છો. તો માતાજીની મૂર્તિ તમને થોડી દેખાતી છે, પણ થોડો અંદર જઈને તમને થોડો વધારે વ્યૂ દેખાય અને માતાજીને તમને સારા દર્શન થાય એ માટે થોડો અંદર જઈએ એટલે થોડો થોડો વધારે સારો વિડીયો બનાવીને તમને આગળ બતાવું. એ ભીડ બહુ બધી જામી છે, કારણ કે બહુ બધી પબ્લિક હતી, કારણ કે આજે રવિવાર હતો એટલે રવિવારના કારણે સાદા એમને દિવસે જઈએ આડા દિવસે તો બી વધારે પડતી ભીડ હોય છે. તો રવિવાર હોય તો એટલે વધારે બહુ બધી વધારે ભીડ હોય.
તો હું પહોંચી ગયો છું માતાજીની મૂર્તિને જોડે જ, એટલે તમને સારા દર્શન થાય એ રીતે તમને થોડો વિડીયો બતાવી રહ્યો છું. તો તમે બી દર્શન કરી લો મહાકાળી માના. Pavagadh તો કદાચ તમે આવ્યા જ હશો, પણ છતાં બી આજે હું ગયો છું તો હું દર્શન તમને કરાવી રહ્યો છું, તો તમે બી સારી રીતે દર્શન કરી લો માતાજીના.
તો ફાઇનલ દર્શન કરીને અમે આવી ગયા છીએ. દર્શન કરી લીધા? દર્શન કેવા થયા? સારા થયા ને?
બહુ જ મસ્ત દર્શન થયા.
સારા દર્શન થયા ને?
થાક પણ ઉતરી ગયો, તબિયત પણ સારી થઈ ગઈ.
દર્શન સારા કરી લીધા. બહુ આનંદ આનંદ થઈ ગયા અમે લોકો. તમે બી આવજો લેવા માટે.
બહુ જ મજા આવી.
માતાજીનું મંદિર તમને થોડું બતાવી દઉં. તો તમે જોઈ શકો છો મહાકાળી માના મંદિરે ફાઇનલ અમે લોકો પહોંચી ગયા હતા. દર્શન કરી લીધા હતા. દર્શન કરીને માતાજીના પછી આ તમને વિડીયો બતાવી રહ્યો છું, જે પહાડ ઉપરથી બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો કે હા, બધી વસ્તુ નાની નાની દેખાય. બહુ ઊંચો પહાડ છે મહાકાળી માના મંદિરનો. તો તમે બી આવો તો અહીંયાથી વિડીયો બનાવજો. અમે ગરબા ચાલુ છે, થાકી ગઈ છે, સારું તો વાંધો નહીં.
સાડા દસ વાગે દર્શન કર્યા પછી માતાજીની ધજા કે ચડાવેલી હતી, તો ધજા ચડાવી એટલે અહીંયા માતાજીના મંદિરના પાછળ ગરબાની રમઝટ જામી હતી, તો ગરબા બધા રમી રહ્યા હતા. તો આપણે તમને થોડો ગરબાનો બી વિડીયો બતાવી દઈએ, કારણ કે આ બહુ એમ કે ઓછું જ જોવા મળે કે આપણે ગરબે રમવા મળે ને ગરબે તમને મહાકાળી માના એમ કે પહાડ ઉપર તમને ગરબા રમવા જોવા મળે તો બહુ ઓછું જોવા મળે છે. તો તમે જોઈ લો, બહુ બધી પબ્લિક ગરબે રમી રહી છે. તો ગરબે રમવાની મજા અમે બી થોડી માણી હતી, એ બી તમને થોડું આગળ બતાવું છું કે ગરબે રમ્યા રમ્યા હતા તો બહુ મજા પડી ગઈ હતી અમને બી રમવાની, કારણ કે મહાકાળી માના મંદિરમાં ગયા હોય ધામમાં અને આપણને ગરબે ના રમીએ એવું થોડું બનતું હોય. આપણે ગુજરાતી કહેવાઈએ તો ગુજરાતી તો ગરબે રમે જ ને. તો પછી આ મારા સાસુ સસરા અને અંજલિ ગરબે રમી રહ્યા છે અને હું પણ હવે પછી થોડી વિડીયો બનાવતો, એટલે પછી હું નહોતો રમ્યો, પણ મારા સસરાએ થોડો વિડીયો બનાવ્યો હતો, એટલે એની અંદર હું અને અંજલિ બધે રમતા તમને દેખાશું.